ભાવનગર જિલ્લાના મોવા તાલુકામાં ભગુડા ગામે આયશ્રી મોગલ માતાનું મંદિર આવેલું છે જે મોગલ ધામ તરીકે ઓળખાય છે પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ છે દર વર્ષે અહીં લાખો યાત્રાળુઓમાં મોગલના દર્શને આવે છે ભગુડા ધામ અને મા મોગલનો ઇતિહાસ ખૂબ જ રોચક છે તો આવો વિડીયોમાં વાત કરીએ મોગલધામ ભગુડાના ઇતિહાસ વિશે મોગલધામ ભગુડા લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર મોગલ ધામના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે દુષ્કાળ સમયે જુનાગઢના ચારણના નેસડામાં કામળિયા આહિર પરિવાર અને અન્ય માલધારી લોકો પશુઓના નિભાવ માટે ગયા હતા આ દરમિયાન ત્યાં ચારણના કુળદેવી મોગલ મોગલમાં સ્થાપન હતું કામળિયા આહિર પરિવારના એક માજી અહીં માતાજીની સેવા કરતા હતા વર્ષ સારું થતા તેઓ પોતાના વતન પરત જઈ રહ્યા હતા અરે માજીને તેમની બહેન સમાન એક ચારણ બાઈએ કાપડામાં આઈશ્રી શ્રી મોગલમાં આપ્યા હતા અને કહ્યું કે માતાજી તમારા રખોપા કરશે આ માજી એ પોતાના વતન ભગોડા પાછા આવીને માતાજીનું સ્થાપન કર્યું બસ ત્યારથી જ માતાજી અહીં બિરાજમાન છે ત્યારથી જ કામળિયા આહીર તેમજ ચારણ પરિવાર માતાજીની સેવા પૂજા કરે છે આ ઉપરાંત તમામ ગ્રામીણના લોકો અહીં સેવા પૂજા કરે છે અને માનતા રાખે છે કામળિયા આહિરનો પરિવાર અહીં દર ત્રણ વર્ષે માતાજીનો ભેડિયો અને લાપસી ફરજિયાત કરે છે મુગલધામમાં યાત્રાળુઓ માટે ચોવીસ કલાક સુધી અન્નક્ષેત્ર શરૂ રહે છે અહીં રહેવા માટે વીસ ઓરડાઓ અને બે મોટા વોલની વ્યવસ્થા પણ છે ભગુડા સાથે એક દંતકથા જોડાયેલી છે કહેવાય છે કે વર્ષો પહેલા વિરમ ગામની બાજુમાં એક ગામની સીમા અઢાર વર્ષની રાજપૂતની એક દીકરી ખેતરે જતી હોય ત્યારે રસ્તામાં તેને કડીનો રાજા મળે છે આ રાજા દીકરીને પોતાની સાથે લગ્ન કરવા કહે છે સુમસાન વગડામાં દીકરી એકલી હોય છે તેથી તે ગભરાઈ જાય છે અને વિચારે છે જો હું ના કહીશ તો આ રાજાના માણસો મને મારી નાખશે તેથી દીકરી રાજાને કહે છે કે જો તમારે મારી સાથે લગ્ન કરવા હોય તો તમારે પહેલા મારા પિતાને વાત કરવી પડે રાજા પૂછે છે ક્યાં છે તારા પિતા દીકરી કહે છે એ પેલે પાર કામ કરી રહ્યા છે રાજા ખોડી લઈને ચાલવા લાગ્યા આગળ પોતાની દીકરી અને પાછળ કેટલાય ઘોડે સવાર જોઈને દીકરીના પિતા ડરી ગયા અને કહ્યું આ બધા કોણ છે બેટા રાજાએ આ દીકરીના પિતાને ઊંચી અવાજે કહ્યું હું કડીનો રાજા છું કાલે સવારે તારી દીકરી સાથે લગ્ન કરીને લઈ જઈશ અને કડીની રાણી બનાવીશ પછી પણ કહેવાય કે રાજા તો ચાલ્યો ગયો પણ સાપ અને દીકરી બંને મૂંઝવણમાં મુકાયા કે હવે શું કરવું ત્યારે દીકરીને યાદ આવ્યું કે મારી મા એક ચારણ માતાની પૂજા કરતી હતી હું પણ એ માતાજીને મદદે બોલાવ પણ દીકરીને આ માતાજીનું નામ યાદ આવ્યું નહીં આમ બેમ સવાર પડી જાય અને રાજા આવી પહોંચ્યો જેવો રાજા એ દીકરીનો હાથ ચાલ્યો કે દીકરીના મોટામાંથી શબ્દો સરી પડ્યો હે મા મોગલ આવજે મારી મા હે મારી રક્ષા કરવા આવજે ત્યાં તો સિંહે ત્રાળ પાડ્યો હોય એમ આકાશ ગાજવા લાગ્યું અને ઓખા મંડળમાંથી કાળી નાગણી સમામાં મોગલ નું રૂપ ધારણ કરીને આવ્યા રાજાને નીચે પછાડીને મોગલમાં બોલ્યા તે મારી દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે માતાજી રાજાને ત્રિશૂળ મારવા જાય છે ત્યાં રાજા ઘોડી લઈને ભાગવા લાગે આગળ રાજા અને પાછળ ક્રોધિત થયેલ મોગલ માતા છે રાજા ભાગતા ભાગતા ગોહિલવટનાય ગામમાં આવે છે રાજા આ ગામના લોકોને ધમકાવીને બધા ઘરે તાળા લગાવવાનું કહે છે અને ઘરમાં સંતાઈ જાય છે પરંતુ મા મોગલ બધા ઘરના તાળા તોડીને રાજાને ગોતી લે છે અને ઘરમાંથી બહાર કાઢીને તેને મારવા જાય છે ત્યારે રાજા બોલે છે હે મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો મા સાંભળતા જ મોગલ માતા શાંત થઈ ગઈ અને કહ્યું બેટા તે મને મા કહી મા કોઈ દિવસ તેના દીકરાને મારે ખરી જા તને માફ કર્યો પણ આજ પછી કોઈ બેન દીકરી સામે કાળી આંખ કરતો ને મોગલ માતા ગામના લોકોને કહે છે આ રાજા અહીં ભાગીને આવ્યો હોવાથી આ ગામનું નામ ભગુડા રાખ્યું અને આજ પછી આ ગામમાં કોઈ દિવસ ઘરે તાળા મારતા નહીં હું સદૈવ આ ગામની રખેવાળી કરીશ મોગલમાના નામનો મહાભારત કાળ સાથે જોડાયેલો એક રોચક ઇતિહાસ છે કહેવાય છે કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો અને દ્રૌપદી સાથે બેસી ચર્ચા કરી રહ્યા હતા ત્યારે દ્રૌપદીના કોઈ મંતવ્ય પર ભીમ હસવા લાગ્યા હુમન શ્રી કૃષ્ણએ ભીમને કહ્યું તમે અજાણતા આ દેવી શક્તિનું અપમાન કરી રહ્યા છો જો તમારે દ્રૌપદીનું વાસ્તવિક રૂપ જોવું હોય તો દ્રૌપદી મધ્યરાત્રિએ સરોવરે સ્નાન કરવા જાય ત્યારે સંતાઈને તમે જોજો જ્યારે તે કંઈક માંગવાનું કહે ત્યારે તમે માંગજો શ્રી કૃષ્ણ પાંડવ અને કુંતા તારા ખપ્પર બહાર અને બીજા બધા તારા ખપ્પર આટલું કહી તમે સરોવરમાં છલાંગ મારી સો યોજન દૂર ચાલ્યા જજો ધીમે તો શ્રી કૃષ્ણના કહેવા મુજબ કર્યું દ્રૌપદી આવે છે અને પળવારમાં રૌદ્ર રૂપ લઈ લીધું અને બોલ્યા છે કોઈ માનવ દાનવ કે પશુ પંખી જે ઈચ્છતા હોય તે માગી લો ધીમે હિંમત કરી માંગ્યું શ્રી કૃષ્ણ પાંડવ અને કુંતા તારા ખપ્પર બહાર અને બીજા બધા તારા ખપ્પરમાં આમ બોલી ભીમ સરોવરમાં સો યોજન દૂર જતા રહે છે

શું તમે ક્યારેય ભગુડામાં મોગલના દર્શન કરવા ગયા છો તો માં જણાવો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો ધન્યવાદ